Hello friends, diploma engineering semester 3 branch IT, એનો જે સબ્જેક્ટ છે ફંડામેન્ટલ ઓફ Software Development. આ વિડીયોમાં આજે આપણે એ સબ્જેક્ટના જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ કહેવાય એ વિશેની ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ યુનિટ વાઇઝ આપણે વાત કરીએ તો ફર્સ્ટ યુનિટ છે, એમાંથી મિત્રો ટોટલ 4 માર્ક્સના ક્વેશ્ચન છે જીટીયુના સ્કીમ પ્રમાણે. તો નોર્મલી એક્ઝામમાં આપણે ઓપ્શન સાથે ક્વેશ્ચન આવતા હોય એટલે એક અથવા તો બે ક્વેશ્ચન આ ચેપ્ટરમાંથી આવી શકે છે. અત્યાર સુધી આજે ફંડામેન્ટલ ઓફ Software Development છે એની એક્ઝામ નવા સિલેબસ પ્રમાણે ટોટલ બે વાર લેવાય છે, રેગ્યુલર અને એટીકેટી. એમાંથી આજે ત્રણ ક્વેશ્ચન છે એ મિત્રો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે અને એની સાથે સાથે એક બીજો ક્વેશ્ચન કે એક્સપ્લેન અમ્બ્રેલા એક્ટિવિટી અથવા તો software engineering as a layer approach. આ જૂના સિલેબસમાં પણ આ બંને ક્વેશ્ચન મોસ્ટલી એક્ઝામમાં પૂછાયેલા છે. તો મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો સારા માર્ક્સ લાવવા માગતા હોય એમને આ તમામ ક્વેશ્ચન કરવા અને જે વિદ્યાર્થીઓ પાસિંગ માર્ક્સ 30-40 માર્ક્સ લાવવા માગતા હોય એમને આ જે મોસ્ટ આઈએમપી લખેલા છે તમામે તમામ ક્વેશ્ચન પરફેક્ટલી તૈયાર કરવાના છે. એ માટેનું મટીરિયલ આપણી એપ્લિકેશનમાં છે, ત્યાંથી તમે પરચેસ કરી શકો છો. તમામે તમામ ક્વેશ્ચનનું સોલ્યુશન તમને ત્યાંથી પોઈન્ટ વાઇઝ અને ઇઝી લેંગ્વેજમાં મળી રહેશે. તમે ત્યાં કોર્સમાં જઈ અને એનું જે ફર્સ્ટ યુનિટ છે એ આપણને ફ્રી ઓફ આપેલો છે, તો ત્યાં જઈ તમે જોઈ શકો છો અને એ ઉપરથી આપ ઈચ્છો તો એ કોર્સને પરચેસ કરી શકો છો. ત્યાર પછીનું જે સેકન્ડ ચેપ્ટર છે મિત્રો, એ 16 માર્ક્સનું છે, એટલે 6થી 7 ક્વેશ્ચન મિનિમમ આ ચેપ્ટરના હશે. એમાંથી સૌપ્રથમ એજિલ પ્રોસેસ મોડલ વિથ એના પ્રિન્સિપલ અને એના ટાઈપ સાથે. ત્યાર પછી classical waterfall model most IMP question છે. સ્પાઇરલ મોડલ પણ વારંવાર પૂછાયેલો છે, પ્રોટોટાઇપ મોડલ, ત્યાર પછી ઇન્ક્રીમેન્ટ મોડલ. મિત્રો, કેટલીક વાર આ ક્વેશ્ચન આવી રીતે પણ પૂછાય છે કે suppose you have to develop the word processing software, then which types of model you are selected? તો એ વખતે મિત્રો એના આન્સરમાં આપણે ઇન્ક્રીમેન્ટલ મોડલ લખવાનું છે. એટલે કેટલીક વાર આવી રીતે ડાયરેક્ટ ન પણ આપેલું હોય અને ઇનડાયરેક્ટલી ક્વેશ્ચન પણ પૂછેલો હોય. ત્યાર પછી સ્ક્રમ મોડલ પણ પૂછાયેલો ક્વેશ્ચન છે અને એક એડિશનલ ક્વેશ્ચન કે જે traditional model approach versus agile approach, આનો ડિફરન્સ પણ લાસ્ટ ટાઈમની એક્ઝામમાં પૂછાયેલો છે. ત્યાર પછી યુનિટ નંબર 3 10 માર્ક્સનું ચેપ્ટર છે, બે અથવા તો ત્રણ ક્વેશ્ચન પૂછાશે. મિત્રો, આ પાંચે પાંચ ક્વેશ્ચન આ એક્ઝામમાં પૂછાઈ ગયેલા છે. એમાં પણ સૌપ્રથમ રિક્વાયરમેન્ટ એનાલિસિસ અને રિક્વાયરમેન્ટ ગેધરિંગ એક્ટિવિટીઝ, ત્યાર પછી what is SRS, characteristic of good SRS, એના પછી છે functional requirement ક્વેશ્ચન પણ પૂછાય છે અને ઓનલાઈન ટિકિટ બુકિંગ સિસ્ટમ માટે ફંક્શનલ રિક્વાયરમેન્ટ સમજાવો એવો ક્વેશ્ચન પણ પૂછાઈ શકે છે. એવી જ રીતે એટીએમ માટે પણ ફંક્શનલ અને નોન ફંક્શનલ રિક્વાયરમેન્ટનો ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાઈ શકે છે. કેટલીક વાર ફક્ત આપણે ફંક્શનલ, નોન ફંક્શનલ રિક્વાયરમેન્ટ્સની થિયરી કરીને ગયા હોઈએ અને એટીએમના એક્ઝામ્પલ માટે આવે તો પર્ટિક્યુલર ત્યાં એટીએમનું જ એક્ઝામ્પલ આપવું પડશે અને લાસ્ટમાં ફંક્શનલ, નોન ફંક્શનલનો ડિફરન્સ. એના પછી છે સોફ્ટવેર પ્રોજેક્ટ મેનેજમેન્ટ, 14 માર્ક્સનું ચેપ્ટર છે. એમાં પણ રિસ્ક એટલે શું, ઇમ્પોર્ટન્ટ કેટેગરી સમજાવો રિસ્કની અને રિસ્ક આઈડેન્ટિફિકેશન વિશે સમજાવવાનું છે. ત્યાર પછી પ્રોજેક્ટ મોનિટરિંગ અને કંટ્રોલ, આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ત્યાર પછી responsibility and skill of software project manager, બંને પેપરમાં મિત્રો આ ક્વેશ્ચન કોમન છે, તો આપણે ખાસ કરીને એને તૈયાર કરીશું. ત્યાર પછી સીપીએમ પૂછાઈ શકે છે, ક્રિટિકલ પાથ મેથડ, એ પણ વિથ એક્ઝામ્પલ. ત્યાર પછી ગન્ટ ચાર્ટ ડિટેલમાં સમજાવો, પર્ટ અને સીપીએમનો ડિફરન્સ અને ત્યાર પછી explain risk management in detail, જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. અને લાસ્ટમાં ફક્ત ડબ્લ્યુબીએસ, પીએમસી અને પર્ટ આના એક્ઝામ્પલ અથવા તો ફૂલ ફોર્મ આપણે લખવાના છે. ત્યાર પછી પાંચમું યુનિટ છે સોફ્ટવેર ડિઝાઇન, 16 માર્ક્સનો. મિત્રો, આમાંથી પણ 6થી 7 ક્વેશ્ચન હશે જે વારંવાર રિપીટ થયા છે, જેમ કે કોહેઝન અને કપલિંગ દરેક એક્ઝામમાં પૂછાયેલો છે. ત્યાર પછી જોઈએ તો લાઇબ્રેરી મેનેજમેન્ટનો કન્ટેક્સ્ટ ડાયાગ્રામ ડ્રો કરવાનો છે. કન્ટેક્સ્ટ ડાયાગ્રામ એટલે જ મિત્રો ડીએફડી 0 એ લાઇબ્રેરી મેનેજમેન્ટ સિસ્ટમ માટે આપણે ડ્રો કરવાનો છે. ત્યાર પછી યુઝ કેસ ડાયાગ્રામ બનાવવાનો છે, ઓનલાઈન શોપિંગ વેબ એપ્લિકેશન માટે પૂછાયેલો છે અને બીજી વાર ઓનલાઈન ફૂડ ઓર્ડર સિસ્ટમ માટે પૂછાયેલો છે, તો આ પણ મોસ્ટ આઈએમપી. બીજું કે હાઈ કોહેઝન અને low coupling is a good for any software design, આ સ્ટેટમેન્ટને મિત્રો જસ્ટિફાઈ કરવાનું છે. કેટલીક વાર કોહેઝન કપલિંગના ક્વેશ્ચન તૈયાર કર્યા હોય, પરંતુ એના અંદરથી જે ક્વેશ્ચન પૂછાય કે એને જસ્ટિફાઈ કરો કે કેમ આ જરૂરી છે, તો એ વખતે આપણે આ ક્વેશ્ચન લખવાનો છે. અને લાસ્ટમાં યુઝર ઇન્ટરફેસની કેરેક્ટરિસ્ટિક સમજાવવાની છે, જેમાં ટોટલ ત્રણ કેરેક્ટરિસ્ટિક છે, command based, menu based અને ડાયરેક્ટ મેનિપ્યુલેશન. આ પણ મિત્રો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. આ બંને જે ચેપ્ટર છે એ 14 માર્ક્સ, ત્યાર પછી આ જે સેકન્ડ ચેપ્ટર છે એ 16 માર્ક્સ અને આ પણ મિત્રો 16 માર્ક્સનું ચેપ્ટર છે. આ ત્રણ યુનિટ કરીને પણ તમે સારા એવા માર્ક્સ મેળવી શકો છો. ત્યાર પછી લાસ્ટમાં વાત કરીએ સોફ્ટવેર કોડિંગ અને ટેસ્ટિંગ, 10 માર્ક્સનું ચેપ્ટર એટલે કે ત્રણ અથવા તો ચાર ક્વેશ્ચન, જેમાં મોસ્ટ આઈએમપી છે બ્લેક બોક્સ અને white box testing, characteristic of good coding, અને વેરિયસ કોડિંગ સ્ટાન્ડર્ડ. આ ચાર ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી છે. એકવાર આ કોડ રિવ્યૂ, એની અંદર કોડ વોકથ્રુ અને ઇન્સ્પેક્શન પૂછાયેલો છે અને બીજી વાર difference between verification and validation. આ ઉપરાંત એક કમ્પલસરી ક્વેશ્ચન મિત્રો ટેસ્ટ કેસનો આવશે, જેમાં કોઈ બી એક્ઝામ્પલ આવી શકે છે. ટેસ્ટ કેસ અને ટેસ્ટ સ્યુટ બનાવવાના છે. એકવાર જીસીડી માટે પૂછાયેલો છે, ગ્રેટેસ્ટ કોમન ડિવિઝર, અને બીજી વાર ઓડ ઇવન નંબર માટે પૂછાયેલો છે. આ તમામે તમામ ક્વેશ્ચનનું સોલ્યુશન PRAYOSHA ENGINEERING CLASSESની જે એપ્લિકેશન છે પ્લે સ્ટોર પર, એમાં આપણને યુનિટ વાઇઝ જોવા મળશે. ત્યાં આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનની પીડીએફ ફાઇલ પણ જોવા મળશે અને સાથે સાથે જીટીયુની લાસ્ટ બે એક્ઝામ જે લેવાયેલી છે એના પેપર પણ ત્યાં જોવા મળશે. તો આ વિડીયોને મેક્સિમમ તમારા ફ્રેન્ડ સાથે શેર કરો કે જેથી એ વિદ્યાર્થી મિત્રો પણ એક્ઝામમાં આવી રીતે સારું એનાલિસિસ કરી અને સારા એવા માર્ક્સ મેળવી શકે. જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેવી, કેમ કે હજુ થર્ડ, ફોર્થ, ફિફ્થ, સિક્સ તમામે તમામ સેમિસ્ટરના આવી જ રીતે most IMP question with material આપણને PRAYOSHA ENGINEERING CLASSES દ્વારા પ્રોવાઈડ કરવામાં આવશે.